જય શ્રી કૃષ્ણ મિત્રો, તમે ભગવાન શ્રી કૃષ્ણના સાચા ભક્ત છો, તેથી જ તમે આ વિડિયો પર ક્લિક કર્યો છે. આ વિડિયો સંપૂર્ણ સાંભળ્યા પછી તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. તમને સફળ બનવાથી કોઈ રોકી શકશે નહીં. ઈચ્છાઓના કાફલા ખૂબ જ વિચિત્ર હોય છે. જ્યાં રસ્તા નથી ત્યાંથી પસાર થાય છે. દુનિયાનો સિદ્ધાંત એ છે કે જ્યાં સુધી કામ હોય, નામ હોય, બાકીનું બધું દૂરથી સલામ કરવામાં આવે. જો તમે તમારા જીવનમાં સફળતાનો આનંદ માણવા માંગતા હો તો તમારા જીવનમાં મુશ્કેલીઓ ક્યારે આવતી નથી. તમારા પ્રિયજનો સાથે તમને સમય ખબર નથી, પરંતુ સમય સાથે તમે તમારા પ્રિયજનો વિશે જાણો છો. તે સમયની વાત છે. સાહેબ, કોઈ પ્રેમ પર ગુસ્સે થાય છે, કોઈ પ્રેમ પર ગુસ્સે થાય છે, તે ચોક્કસપણે તેનું લક્ષ્ય મેળવશે. તે ગુમરાહ વ્યક્તિ છે જે ઘરની બહાર પણ પગ મૂકતો નથી. તમે વ્યક્તિનો અસલી રંગ ત્યારે જુઓ છો જ્યારે તમે જીવનમાં તેના માટે કોઈ કામના નથી. તણાવ તેના પહેલા પ્રેમની જેમ તેની પાછળ હોય છે. મારામાં સેંકડો ખામીઓ છે, પણ એક વૃદ્ધ માણસ પણ છે જેને મેં મારો પોતાનો માન્યો છે. મેં આજ સુધી તેમની સાથે ક્યારેય અજાણ્યા નથી વર્તન કર્યું. એક મુશ્કેલી આપે છે, બીજો તમને બદલી નાખે છે. કડવું સત્ય એ છે કે જૂના સમયમાં લોકો એકબીજાને પ્રોત્સાહન આપતા હતા અને આજકાલ બ્લડ પ્રેશર વધારે છે. જો કોઈમાં તમારી ભૂલ તમારા મોઢા પર કહેવાની શક્તિ હોય તો તેના કરતા સારું કોઈ હોઈ શકે નહીં. મિત્રો, જો લોકો તમારા માટે ખાડો ખોદી રહ્યા હોય તો તેમાં એક ઝાડ વાવો અને તેના માટે ખાડો ખોદો, ફળોનો આનંદ માણો. કોઈ માણસ ઈચ્છે તો પણ પોતાનું ભાગ્ય બનાવી શકતો નથી, પરંતુ મેં કંઈક એવું અજમાવ્યું છે જે તેને એક દિવસ ભાગ્યશાળી બનાવશે. લોકોના હૃદય સમાપ્ત થયા પછી હવે તમે કોઈની જેટલી ચિંતા કરો છો, સંબંધ તેટલો ઊંડો હોવો જોઈએ. સંબંધ કોઈનો પણ હોય, તે હીરા જેવો હોવો જોઈએ, દેખાવમાં નાનો પણ કિંમતી અને અમૂલ્ય. મંઝિલને ખબર પણ નથી કે સફરમાં આપણી પાસેથી બધું શું છીનવી લેવામાં આવ્યું છે. શરત ભોરંજની રમતમાં માણસ ફક્ત રમે છે, પરંતુ જીવનની રમતમાં તે બધું ગુમાવે છે. ગર્વથી માથું ઊંચું ન કરો, વિજેતાઓ પણ નમીને પોતાના મેડલ મેળવે છે. જેની સાથે ફક્ત વાત કરવાથી ખુશી બમણી થઈ જાય છે અને દુઃખ અડધું થઈ જાય છે.
તે મારું છે, બાકી ફક્ત દુનિયા છે. મને કોઈ પરવા નથી કે લોકો મારા વિશે શું કહે છે. મારા ભગવાન જાણે છે કે મેં કોઈનું ખરાબ નથી ઈચ્છ્યું. કેટલીક યાત્રાઓ એકલા જ પૂર્ણ કરવી પડે છે. જીવનની દરેક યાત્રામાં આપણે યાત્રા નથી, આપણે પણ કંઈક સહન કરવાનું શીખવું જોઈએ, કારણ કે આપણી પાસે પણ ઘણી ખામીઓ છે જે બીજા સહન કરે છે. કેટલાક સંબંધો ભાડાના ઘર જેવા હોય છે. તમે ગમે તેટલું સજાવો, તે ક્યારેય તમારા પોતાના નથી બનતા. જે જૂઠું બોલે છે. આપણે બધા માટીના બનેલા છીએ. હું મારા પોતાના ઘણા લોકોથી વાકેફ છું, પથ્થરનો બનેલો છું. આથમતો સૂર્ય એ વાતનું પ્રતીક છે કે અંત પણ આટલો સુંદર હોઈ શકે છે. એક અજ્ઞાની વ્યક્તિ પોતાની ભૂલો છુપાવીને મહાન બને છે અને એક જ્ઞાની વ્યક્તિ પોતાની ભૂલો ભૂંસી નાખીને મહાન બને છે. જો ઈરાદો સ્પષ્ટ હોય અને હેતુ સાચો હોય તો ચોક્કસ ભગવાન તમને કોઈને કોઈ રીતે મદદ કરશે. આ મૃત્યુ પણ ખૂબ જ વિચિત્ર વસ્તુ છે મિત્રો. એક દિવસ મરવા માટે તમારે આખું જીવન જીવવું પડશે. ક્યારે કોઈના પર આંધળો વિશ્વાસ ન કરો, કારણ કે આ દુનિયા એટલી સારી નથી કે તે તમારો વિશ્વાસ જાળવી શકે. ભાગ્ય આપણા હાથમાં નથી, પણ નિર્ણયો આપણા હાથમાં છે. ભાગ્ય આપણા નિર્ણયો બદલી શકતું નથી, પણ નિર્ણયો આપણું ભાગ્ય બદલી શકે છે. મેં મારા જીવનમાં દરેક પ્રકારના લોકો જોયા છે, જેઓ મદદ લીધા પછી આભાર માને છે અને જેઓ મદદ લીધા પછી તમને મૂર્ખ કહે છે. કુંડળીમાં, મનમાં પૈસા અને જીવનમાં દુશ્મનાવટ ત્રણેય હાનિકારક છે. એવા લોકોથી દૂર રહેવું જોઈએ જે તમને હૃદયમાં નહીં પણ મનમાં રાખે છે. જે લોકો તમને પસંદ નથી કરતા તેમની સામે હંમેશા ખુશ રહો, કારણ કે તમારી ખુશી તેમને શાંતિથી જીવવા દેતી નથી. સારા દેખાવ કરતા તમારો સારો સ્વભાવ વધુ મહત્વપૂર્ણ છે. ઉંમર સાથે દેખાવ બદલાય છે, પણ સારો સ્વભાવ તમને જીવનભર સાથ આપશે. મિત્રો, શ્રી કૃષ્ણ કહે છે કે જે તમારી સાચી વાત પણ સાંભળે છે તે ખોટી રીતે અર્થઘટન કરે છે. તેમને સમજાવવામાં તમારો સમય બગાડો નહીં. એક દિવસ તમે સમયને નહીં પણ તમારી જાતને ફરિયાદ કરશો કે તમારી સામે એક સુંદર જીવન હતું અને તમે દુન્યવી બાબતોમાં ફસાઈ ગયા હતા. કાચિંડા પર્યાવરણ અનુસાર પોતાનો રંગ બદલે છે અને માણસો સંજોગો અનુસાર પોતાનો રંગ બદલે છે. દુનિયાનો સૌથી ભાગ્યશાળી વ્યક્તિ એ છે જેની પાસે ખોરાક સાથે ભૂખ, ઊંઘ સાથે પથારી અને પૈસા સાથે ધર્મ હોય. જે વ્યક્તિ પોતાની ભૂલનો અહેસાસ નથી કરતી તેનાથી હંમેશા અંતર રાખો. સફળતાની વાસ્તવિક કિંમત ફક્ત સખત મહેનત અને સમય છે. તમારા સપના જેટલા મોટા હશે તેટલા જ તમારે તે બાબતોમાં વધુ મહેનત અને સમય ફાળવવો પડશે. તમે ફક્ત જે કહ્યું છે તેના માટે જ જવાબદાર છો, લોકો જે સમજ્યા છે તેના માટે નહીં. સફળતા માટે થોડું વિચારવું જોઈએ. જો તમને ક્યારે કોઈ વાત પર ગર્વ થાય તો સ્મશાન ગૃહની મુલાકાત ચોક્કસ લો. તમારા કરતા સારા લોકો ત્યાં સૂઈ રહ્યા છે. આજકાલ જો તમને કોઈ રસ હોય તો જ તમારો ઉલ્લેખ કરવામાં આવે છે. લોટરી ફક્ત પૈસાથી જીતાતી નથી. જીવનમાં સારા વ્યક્તિ મળવા એ પણ લોટરીથી ઓછું નથી. એકવાર માફ કરી દો અને સારા બનો, પણ ફરીથી એ વ્યક્તિ પર વિશ્વાસ કરીને મૂર્ખ ન બનો. તમારા પોતાના લોકો એ છે જે તમારા દુઃખને અનુભવે છે, નહીં તો રસ્તા પર પસાર થતા લોકો પણ તમારા સ્વાસ્થ્ય વિશે પૂછશે. આપણને મળે છે આપણી મહેનતનું ફળ અને આપણી સમસ્યાઓનું સમાધાન, ભલે મોડું થયું હોય. જો તમે બીજાઓનું કલ્યાણ ઈચ્છો છો તો તમારા જીવનમાં પણ એ જ વાત પાછી આવશે. આ કુદરતનો નિયમ છે. કેટલીક તૂટેલી વસ્તુઓ સૌથી વધુ નુકસાન પહોંચાડે છે, જેમ કે વિશ્વાસ અને આશા. બધા મદદ કરવા આવે છે, પણ જ્યારે તમને મદદની જરૂર હોય છે ત્યારે મદદ કરવા માટે કોઈ મળતું નથી. જો તમારી ઈચ્છા પૂર્ણ ન થાય તો ક્રોધ વધે છે, અને જ્યારે તે પૂર્ણ થાય છે ત્યારે લોભ વધે છે. એટલા માટે જીવનની દરેક પરિસ્થિતિમાં ધીરજ રાખવી શ્રેષ્ઠ છે. આ જીવનનું સૌથી મોટું સત્ય છે કે જ્યાં સુધી તમારી પાસે પૈસા છે ત્યાં સુધી હજારો લોકો તમને ઓળખે છે અને તમારી સાથે મિત્રતા કરવા માંગે છે. જો આ પૈસા ગયા હશે તો કોઈ તમને ઓળખશે નહીં. જે લોકો સુખ દુઃખમાં તમારી સાથે ઊભા રહેવાનું વચન આપે છે તેઓ પણ તમને પાછળ છોડી દે છે. એટલા માટે કહેવાય છે કે ગરીબ લોકોના કોઈ સગા નથી હોતા, તો જ્યારે ધનિકોના ઘરમાં સગા સંબંધીઓનો દરબાર હોય છે. જ્યારે ભગવાન તમને પ્રેમ કરે છે ત્યારે તે તમારા માટે ફક્ત તે જ કરે છે જે તમારા માટે સારું છે અને એવા બધા લોકોને દૂર રાખે છે જે તમારા માટે લાયક નથી. જીવનમાં ઉતાર ચઢાવ, સુખ દુઃખ પછી પણ જે વ્યક્તિ તમારો સાથ નથી છોડતી તેનો હંમેશા આદર કરો. વ્યક્તિ જે બનવાનું સ્વપ્ન જુએ છે તે બની શકે છે. આપણે શું કરીએ છીએ તે જરૂરી નથી, પણ આપણે જે પણ કરીએ છીએ તે સાચા મન અને હૃદયથી કરવું જોઈએ. મિત્રો, એટલા માટે શ્રી કૃષ્ણ કહે છે કે સારા કાર્યો કરો અને ભૂલી જાઓ. સમય આવશે ત્યારે તમારા સારા કાર્યોનું ફળ મળશે. કોઈને પણ તમારા જીવનનો સૌથી મહત્વપૂર્ણ ભાગ ન બનાવો, કારણ કે જ્યારે તે વ્યક્તિ બદલાય છે ત્યારે તમે તેમને નફરત કરતા નથી, પરંતુ તમે તમારી જાતને નફરત કરવા લાગે છે. જે લોકો નાની નાની વાત પર ગુસ્સે થઈ જાય છે, એ લોકો પોતાના કરતા બીજાની વધુ ચિંતા કરે છે. મને ખબર નથી કે એ લોકો કેમ આપણને છોડીને જાય છે. જેમને આપણે ક્યારેય ગુમાવવા માંગતા નથી, તેમને આપણું જીવન માનીને. એક મિત્ર એવો હોય છે જેની સાથે આપણે ખુલીને વાત કરી શકીએ છીએ. જો આપણે કાળજીપૂર્વક વાત કરવી હોય તો તે આપણો નથી. અહીં બધા સમય પસાર કરવા માટે આપણને પોતાના બનાવે છે. મને ઠોકર લાગે છે, પણ સાંજે હું ખુલ્લા આકાશ નીચે ચાલું છું. હું માથું ઊંચું રાખીને ચાલું છું. હું ફક્ત એ જ કરું છું જે મને ગમે છે. હું સંમત છું કે મારી ઉંમર નાની છે, પણ મારા ઉત્સાહ ઊંચા છે. જો જીવન હશે તો તે કેવી રીતે સરળ બનશે અને જો સરળ બનશે તો જીવન કેવી રીતે રહેશે? દરેક વ્યક્તિ હંમેશા કોઈને કોઈ પર વિશ્વાસ કરીને જીવે છે. તમારામાં વિશ્વાસ રાખનારાઓનો વિશ્વાસ ક્યારે તૂટે નહીં. પ્રભુ, જો તમે મને ખુશી આપો છો તો મને એટલું આપો કે તે ઘમંડ ન કરે, અને જો તમે મને એટલું દુઃખ આપો છો કે તે મારામાં વિશ્વાસ ન કરે તો. મધ એ એકમાત્ર વસ્તુ છે જે હજાર વર્ષ પછી પણ ખાઈ શકાય છે અને મધ જેવી વાણીથી લોકોના હૃદય પર વર્ષો સુધી રાજ કરી શકાય છે. જો તમારી પાસે પરિસ્થિતિ માટે યોગ્ય શબ્દો ન હોય તો ફક્ત સ્મિત શબ્દો મૂંઝવણમાં મૂકી શકે છે, પરંતુ સ્મિત હંમેશા કામ કરે છે. સ્ત્રીની ધાર તીક્ષ્ણ હોય છે, પરંતુ તે ઝાડ કાપી શકતી નથી. કુહાડી મજબૂત હોય છે, પરંતુ તે વાળ કાપી શકતી નથી. તેવી જ રીતે દરેક વ્યક્તિ તેની ક્ષમતાઓ અનુસાર શ્રેષ્ઠ હોય છે. તેથી ક્યારેય તમારી સરખામણી બીજા કોઈ સાથે ન કરો. દુનિયા ફક્ત તે લોકોના સુખાકારી વિશે પૂછે છે જેઓ પહેલાથી જ ખુશ છે, મુશ્કેલીમાં હોય છે. ભલે તેમના મોબાઈલ નંબર ખોવાઈ જાય, ઘર બદલાય કે સમય બદલાય, કોઈ દુઃખ નથી હોતું. પણ સૌથી વધુ દુઃખ ત્યારે થાય છે જ્યારે આપણી નજીકની કોઈ વ્યક્તિ બદલાય છે. એક માણસે એક સંતને પૂછ્યું કે આટલી ગરમી કેમ પડી રહી છે? તેનો જવાબ સાંભળીને તે માણસ સ્તબ્ધ થઈ ગયો. માણસ માણસની ઈર્ષ્યા કરવા લાગ્યો છે. ગરમી વધવાની છે. અમે ક્યારે આ વ્યક્તિનું બિલ રાખ્યું નથી કે અમે તે વ્યક્તિનું હૃદય રાખ્યું નથી. આ લોભમાં આપણે ભૂલી ગયા કે આપણે આપણું પોતાનું હૃદય ક્યાં રાખ્યું છે. કાચ અને સંબંધ બંને ખૂબ જ નાજુક છે.
બંને વચ્ચે ફક્ત એક જ તફાવત છે. ઉલટી થવાથી કાચ તૂટી જાય છે અને ગેરસમજ થવાથી સંબંધ ખૂબ આગળ વધે છે. કોણ નજીક છે તે જાણવા માટે મેં દુનિયાનું સૌથી મુશ્કેલ કામ કરવાનું શરૂ કર્યું છે. મેં મારા પોતાના કામ પર ધ્યાન આપવાનું શરૂ કર્યું છે. મુક્ત દુનિયા સૌથી મૂલ્યવાન છે. હવા, પાણી, ઊંઘ, શાંતિ અને આપણા શ્વાસ. જો તમે કંઈ ન કરો તો થોડું ખાલી થતાં જ તે વાગવા લાગે છે અને થોડું ભરતા જ ઢોળાઈ જાય છે. તમે ગમે તેટલા પૈસા કમાઓ, જો તમે માનસન્માન ન મેળવી શકો તો તમને હંમેશા ગરીબ જ કહેવામાં આવશે. હાર અને જીત બંને પરિસ્થિતિમાં ધીરજ રાખવી ફક્ત એક સમજદાર વ્યક્તિ જ આ કરી શકે છે. કોઈની આદત પડતા સમય નથી લાગતો, પણ આદત છોડવામાં આખી જિંદગી ખર્ચાઈ જાય છે. એક અભણ વ્યક્તિ જે લાગણીઓને સમજે છે તે દુનિયાનો સૌથી શિક્ષિત વ્યક્તિ છે. એવું ન વિચારો કે આત્મા માટે કંઈ પણ અશક્ય છે. આવું વિચારવું એ સૌથી મોટો ધર્મ છે. પોતાને નબળા કહેવું એ પોતાની જાત સામે સૌથી મોટું પાપ છે. આપણે એવા છીએ જે આપણા વિચારોએ આપણને બનાવ્યા છે. તો તમે શું વિચારો છો તેનું ધ્યાન રાખો. તમારા ડર અને અપૂર્ણ ઈચ્છાઓ બધા દુઃખનું મૂળ છે. જૂના જમાનાની વાત છે. એક રાજા હતો. એક દિવસ તેના જાસૂસોએ માહિતી આપી કે પડોશી રાજ્ય આપણા પર હુમલો કરવા જઈ રહ્યું છે. જાસૂસોએ કહ્યું કે આ સમાચાર સંપૂર્ણપણે પુષ્ટિ પામેલા છે. ફક્ત ત્રણ દિવસમાં પડોશી રાજ્ય તેની વિશાળ સેના સાથે આપણા પર હુમલો કરશે અને તેમની સેના એટલી મોટી છે કે તેમનો સામનો કરવો ખૂબ મુશ્કેલ છે. રાજા ખૂબ જ ચિંતિત અને પરેશાન થઈ ગયો. રાજાએ તરત જ એક સભા બોલાવી અને બધા લોકો પાસેથી સલાહ માંગી કે હવે આપણું મૃત્યુ નિશ્ચિત છે. જો કોઈની પાસે કોઈ સૂચનો કે યુક્તિઓ હોય તો કૃપા કરીને મને જણાવો. રાજાના એક હોશિયાર મંત્રીએ કહ્યું કે હવે જ્યારે જીવ જોખમમાં છે તો એકમાત્ર ઉપાય એ છે કે આપણે આજે જ પડોશી રાજ્ય પર હુમલો કરીએ. રાજાએ કહ્યું, મંત્રી, આપણી સેના ખૂબ જ નાની છે. આપણે તેમનો સામનો કેવી રીતે કરી શકીશું? મંત્રીએ કહ્યું, પડોશી રાજ્ય હજુ પણ યુદ્ધ માટે તૈયાર નથી. હમણાં જ તે રાજ્ય પર હુમલો કરો. જો આપણે આ કરીશું તો તેઓ તેને સંભાળી શકશે નહીં અને આપણી જીતની થોડી શક્યતા રહેશે. ગમે તે હોય, આપણા પર હુમલો થવાનો છે અને એટલી મોટી સેના છે કે આપણે માર્યા જઈશું. જ્યારે આપણે ત્રણ દિવસ પછી મરવાનું છે, તો પછી આ કેમ ન કરીએ? કંઈ ન કરવા કરતા એ સારું છે. રાજાને આ વાત સાચી લાગી. તેણે તરત જ પોતાની સેનાને તૈયાર થવાનો આદેશ આપ્યો અને તે રાજ્યના નાગરિકો પણ સેનામાં જોડાઈને યુદ્ધમાં ગયા હતા. પડોશી રાજ્યમાં પહોંચતા પહેલા જો તમે કંઈક વિચારી રહ્યા છો તો આજે જ કરો. પરિવર્તન એ દુનિયાનો નિયમ છે. એક ક્ષણમાં તમે રાજામાંથી ગરીબ અથવા ગરીબમાંથી રાજા બની શકો છો. પૃથ્વી પણ સ્થિર નથી, તે ફરતી રહે છે. દિવસ પૂરો થયા પછી રાત આવે છે, ભારે ગરમી પછી વરસાદ પડે છે. આ બાબતો પુષ્ટિ આપે છે કે પરિવર્તન એ દુનિયાનો નિયમ છે. તેથી જે વસ્તુઓ અને વસ્તુઓ નિશ્ચિત નથી તેના માટે દુઃખી થવાની જરૂર નથી. પરિવર્તનનો સ્વીકાર કરવાથી તમને દરેક મુશ્કેલ પરિસ્થિતિમાં ખુશ રહેવાની શક્તિ મળે છે. જીવન એક મોટી સફર છે. તમારે દરેકને જવાબ આપવો પડશે અને દરેક વસ્તુ પર પ્રતિક્રિયા આપવી પડશે. ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો સમય તમારી રાહ જોતો નથી તો પછી તમે યોગ્ય સમયની રાહ કેમ જુઓ છો? યાદ રાખો, જે સમય ચાલી રહ્યો છે તે તમારા માટે શ્રેષ્ઠ સમય છે. જીવનમાં કટોકટી આવે ત્યારે નિરાશ થવાની જરૂર નથી. મુશ્કેલીઓથી આપણે મજબૂત બનીએ છીએ, તેથી તેમને ધિક્કારવાની પણ જરૂર નથી. મુશ્કેલીઓ આપણને જીવતા શીખવે છે. આ ઉપરાંત તેઓ આપણી હિંમત અને આત્મવિશ્વાસમાં વધારો કરે છે. તેઓ આપણી અંદર છુપાયેલી શક્તિ અને ક્ષમતાઓને પ્રદર્શિત કરવાની સારી તક આપે છે. સમસ્યાનો ઉકેલ આપણો સલાહકાર કોણ છે તેના પર આધાર રાખે છે. આ ખૂબ જ મહત્વપૂર્ણ છે કારણ કે દુર્યોધન શકુની પાસેથી અને અર્જુન શ્રી કૃષ્ણ પાસેથી સલાહ લેતા હતા. શંકાનો કોઈ ઈલાજ નથી, ચારિત્ર્યનો કોઈ પુરાવો નથી. જો તમારે ઊંચા થવું હોય તો તમારામાં રહેલા અહંકારને દૂર કરો અને તમારી જાતને હળવી બનાવો, કારણ કે જે હળવો છે તે જ ઊંચો થાય છે. ઈચ્છાઓનો કોઈ અંત નથી. જો તમારી એક ઈચ્છા પૂર્ણ થાય છે તો તરત જ બીજી ઈચ્છાનો જન્મ થાય છે. જો પવન હવામાનની દિશા બદલી શકે છે તો પ્રાર્થના પણ મુશ્કેલીની ક્ષણ બદલી શકે છે. તમારા દિલમાં જે છે તે કહેવાની હિંમત રાખો. બીજાના હૃદયમાં શું છે તે સમજવાની સમજ રાખો. સંબંધો ક્યારેય તૂટે નહીં. તમારા સમર્પણ, ધીરજ, હિંમત અને સકારાત્મક વિચારોની મદદથી તમે આ ઘણી બધી બાબતો બદલી શકો છો. મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ વ્યક્તિ સફળતાપૂર્વક બહાર આવી શકે છે. જો તમે કામ શરૂ પણ ન કરો તો તે પૂરું નહીં થાય એ વાત ચોક્કસ છે. કોઈપણ કામનો સૌથી મુશ્કેલ ભાગ એ કામ શરૂ કરવાનું છે. ક્યારે હાર માનો નહીં. જો આજનો દિવસ મુશ્કેલ છે તો શક્ય છે કે આવતીકાલ વધુ ખરાબ હશે, પરંતુ કાલ પછી એક સુવર્ણ સમય આવ્યો હશે. જો કોઈ વ્યક્તિમાં કંઈક કરવાની ઈચ્છા હોય તો દુનિયામાં કંઈ પણ અશક્ય નથી. જ્યાં બીજાને સમજવા મુશ્કેલ બની જાય છે, ત્યાં પોતાને મનાવવાનું વધુ સારું છે. શરીર માટીનું બનેલું છે, બધા શ્વાસ ઉધાર લીધેલા છે. જો અભિમાન હોય તો શું વાંધો છે? આપણે બધા અહીં ભાડુઆત છીએ. સમસ્યાઓ જીવનનો એક ભાગ છે. જેણે પોતાની સમસ્યાઓ પર પગ મૂક્યો છે તે જીતી ગયો છે અને જેણે પોતાની સમસ્યાઓ પોતાના માથા પર લીધી છે તે પાછો ફર્યો છે. જીવનમાં ઘણી વખત આપણે મોટી સમસ્યાઓમાંથી આ રીતે બહાર આવીએ છીએ, જાણે કોઈ આપણને ટેકો આપી રહ્યું હોય અને આપણે તે અદૃશ્ય શક્તિને ભગવાન કહીએ છીએ. તો યાદ રાખો, જ્યારે દુનિયા તમને છોડી દે છે ત્યારે ભગવાન તમારો હાથ પકડી રાખે છે. ગુસ્સાના સમયે થોડું રોકાતા શીખો અને ભૂલોના સમયે થોડો પણ અચકાવાનું ન શીખો. તમારી પાસે જીવનમાં એટલો બધો સમય છે કે જો તમે ચિંતિત રહેશો તો તમે જાતે જ આગળ વધશો. જો તમે બેફિકર રહેશો તો દુનિયા આગળ વધશે. એકલતામાં એક અલગ જ મજા હોય છે. કોઈ તમને છોડીને જશે તેનો ડર નથી. તમે તમારી જાતને નબળી માની લીધી છે, નહીં તો તમે જે કરી શકો છો તે બીજું કોઈ કરી શકશે નહીં. ભાગ્ય ફક્ત મહેનતથી બદલાય છે, બેસીને વિચારવાથી નહીં. જીવન ખૂબ જ ટૂંકું છે, તેથી કોઈનો પીછો કરવા કરતા તમારા સપના પૂરા કરવા વધુ સારા છે. સાચા રસ્તે ચાલવું થોડું મુશ્કેલ છે, પણ કોઈ તમને તે રસ્તે પડવા માટે મજબૂર કરી શકશે નહીં. તમે પડતાની સાથે જ બાળક ચાલવાનું શરૂ કરે છે, ડૂબતાની સાથે જ વ્યક્તિ તરવાનું શીખી જાય છે. ઈજાના ડરથી ક્યારેય પાછળ હટશો નહીં, કારણ કે ઈજા થયા પછી જ વ્યક્તિ સ્વસ્થ થવા લાગે છે. નિષ્ફળતા પર તમને લાખો ટોણા મળશે, પણ નિરાશ ન થાઓ, કારણ કે આ તે સમય છે જ્યારે તમને ઓળખવામાં આવશે. માતા પછી ફક્ત હિંમત જ વ્યક્તિને સાથ આપે છે, જે ક્યારેય વ્યક્તિને હારવા દેતી નથી. કુદરતે આપણને બધાને મુસાફર બનાવ્યા છે. શરત ફક્ત એટલી જ છે કે જે સખત મહેનત કરે છે તે જ ચમકશે. બધું ફક્ત પુસ્તકોમાંથી જ શીખવા મળતું નથી. બીજા શબ્દોમાં કહીએ તો લોકો પાસેથી પણ ઘણું શીખી શકાય છે. તમારા ઘરના દરવાજા પર ક્યારે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિનું અપમાન ન કરો, કારણ કે ભગવાન વાટકી બદલવામાં લાંબો સમય લેતા નથી. આજે આપણે રસ્તો બનાવી લીધો છે, કાલે આપણે હિંમત સાથે આપણા લક્ષ્યસ્થાન પર ચોક્કસ પહોંચીશું. આ મહેનત એક દિવસ ચોક્કસ રંગ લાવશે. આ દુનિયામાં કંઈ પણ કાયમી નથી, ન તો સમય, ન પ્રેમ, ન તો નફરત, ન તો સંબંધો. જો કોઈ તમને સમજી ન શકે તો ચિંતા કરશો નહીં, કારણ કે સારા લોકો અને સારા પુસ્તકો દરેકને સમજાતા નથી. જે વ્યક્તિ સત્ય બોલે છે અને સાચા માર્ગ પર ચાલે છે તે હંમેશા દુનિયાને કડવો લાગે છે. તમે ગમે તેટલી પ્રશંસા કરો, અપમાન ખૂબ વિચાર્યા પછી કરવું જોઈએ. ભક્તિ એક નાનો શબ્દ છે, પણ જે તેની સાથે જોડાય છે તેનું જીવન બદલાઈ જાય છે. જ્યારે સંબંધો તમને રડાવવા લાગે ત્યારે તેમને અવગણવાનું શીખો. ભગવાન કૃષ્ણની ગીતાના ઉપદેશો આપણને જીવનના દરેક ક્ષેત્રમાં માર્ગદર્શન આપે છે. ગીતામાં જણાવેલી વાતો આપણને જીવનના ઉતારચઢાવ અને મુશ્કેલીઓને દૂર કરવામાં મદદ કરે છે. અહીં કેટલીક મહત્વપૂર્ણ બાબતો છે જે મનને શાંત કરે છે અને આપણને યોગ્ય દિશામાં આગળ વધવા માટે પ્રેરણા આપે છે. જીવન ખૂબ જ સરળ બની જશે. જે વ્યક્તિ દુઃખ આવે તે પહેલાં જ દુઃખી થઈ જાય છે, તે જરૂર કરતાં વધુ દુઃખ ભોગવે છે. જો આપણે તેમાંથી આગળ વધવાનો પ્રયાસ કરીશું તો આપણે આપણા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવીશું. તમારી શારીરિક અને માનસિક સ્થિતિ પણ તમારા હૃદયને અસર કરે છે. નિયમિત કસરત, ધ્યાન અને ધ્યાન કરવાથી તમારું માનસિક સ્વાસ્થ્ય સુધરે છે. તે તમારા દુખાવાને ઘટાડવામાં અને આત્મવિશ્વાસ વધારવામાં મદદ કરે છે. સ્વસ્થ જીવનશૈલી અપનાવીને તમે તમારા વિચારમાં સકારાત્મક પરિવર્તન લાવી શકો છો. તો ઉદાસ ન થાઓ, ડરવાનું બંધ કરો અને જીવનમાં આગળ વધતા શીખો. યાદ રાખો, તમે તમારા જીવનના સર્જક છો અને તેને કેવી રીતે આકાર આપો છો તે તમારા હાથમાં છે. જ્યારે તમે તમારા ડર પર કાબૂ મેળવો છો ત્યારે તમે નવી ઊંચાઈઓ સુધી પહોંચી શકો છો અને તમારા સપનાઓને સાકાર કરી શકો છો. દરેક નવો દિવસ એક નવી શરૂઆત છે, એક નવી આશા છે. તો આગળ વધો, તમારા ડરનો સામનો કરો અને જીવનના પડકારોને સ્વીકારો. તમારી સખત મહેનત અને સકારાત્મકતા તમને તમારા લક્ષ્યો તરફ લઈ જશે. જીવનમાં આગળ વધવું એ સૌથી મોટી હિંમત છે અને આ હિંમત તમને દરેક પડકાર સામે લડવાની શક્તિ આપશે. ગમે તે સમય હોય, ડરશો નહીં, કારણ કે ભગવાન કૃષ્ણએ કહ્યું છે કે જ્યારે પણ ધર્મનો નાશ થશે અને અધર્મનો પ્રચાર થશે ત્યારે હું પોતે પૃથ્વી પર અવતાર લઈશ. આ આપણને શીખવે છે કે જીવનમાં ગમે તેટલી મુશ્કેલીઓ હોય, ગમે તેટલી મુશ્કેલીઓ આવે, ભગવાન હંમેશા આપણી સાથે છે. આપણે ફક્ત આપણા કાર્યોમાં શ્રદ્ધા અને ભગવાન પ્રત્યેની ભક્તિ રાખવી જોઈએ. મુશ્કેલ સમય ફક્ત એક કસોટી છે અને કૃષ્ણનું સ્મરણ આપણને દરેક આફતમાંથી બચાવી શકે છે. સમય વિશે એક ઊંડું અને પ્રેરણાદાયક વાક્ય નીચે મુજબ છે.
સમય એટલો મૂલ્યવાન ખજાનો છે કે તે દરેકને સમાન રીતે મળે છે, પરંતુ તેનો સફળતાપૂર્વક ઉપયોગ તે વ્યક્તિ કરે છે જે તેનો ઉપયોગ યોગ્ય દિશામાં કરે છે. સમયને રોકી શકાતો નથી કે ખરીદી શકાતો નથી. એ વહેતું પાણી છે જે એકવાર વહી જાય પછી પાછું આવતું નથી. તો સમયનો આદર કરો, તેને બગાડો નહીં અને ઉદાસ પણ ન થાઓ. જે લોકો સમયની કદર કરે છે, સમય તેમના માટે મહાન સિદ્ધિઓ લાવે છે. સમય એ ભગવાન દ્વારા આપવામાં આવેલ સૌથી મોટો આશીર્વાદ છે. જે લોકો તેનો ઉપયોગ ધાર્મિક સેવા અને આત્માની પ્રગતિમાં કરે છે, તેમને સાચી શાંતિ અને સમૃદ્ધિ મળે છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પણ એવા લોકોને આશીર્વાદ આપે છે જેઓ પોતાના સમયનો ઉપયોગ સારા કાર્યો અને ભક્તિમાં કરે છે. આ તમારા દર્શકોને પ્રેરણા આપશે અને તેમની આધ્યાત્મિક યાત્રામાં માર્ગદર્શન આપશે. મિત્રો, તમને અમારો વિડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો અને કોમેન્ટમાં જય શ્રી રાધા કૃષ્ણ ચોક્કસ લખો. જો તમે ચેનલ પર નવા છો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરીને બેલ પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ.